પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ક્રાઈમ રાજની ટીમના પોલીસ માણસોની સાથે સુરત શહેરમાં પેટ્રોલિંગમાં દરમિયાન ટીમના પોલીસ માણસો બાતમી મળેલ કે સુરત શહેર અને ગુજરાતના અન્ય શહેરોમાં વાહન ચોરી કરતા આરોપી રૂજલા મોહનિયા રામસિંહ તોમર ઉમર વર્ષ પચીસ રહેવાસી પટેલ ફળિયા ગામ નાને બબોઈ તાલુકો કઠીવાડા જિલ્લો અલીરાજપુર મધ્યપ્રદેશ રાકેશ વેલસિંહ ભજીડા તોકરિયા

કુલ કિંમત રૂપિયા બે લાખ ચાલીસ હજારની મત્તાની કબજે કરવામાં આવેલ છે આ તે સુરતના પાલગામ તેમજ ભરૂચના નેત્રંગના રાજપાડી ખાતેથી ચોરી કરેલ હોવાનું જણાવેલું છે તેમજ આરોપી રૂચલા તોમર છોટાઉદેપુર જિલ્લા નસવાડી પોલીસ સ્ટેશનના બે વાહન ચોરના ગુનામાં નાસ્તો ફરતો હતો